સરસ્વતીના દેલિયાથર નજીક બનાસ નદીના પટમાં ચાલતી ખનનની ગેરકાયદેસર પ્રવૃત્તિનો ખનીજ વિભાગે પર્દાફાશ કર્યો. 15 ડમ્પર મશીનો અને એક હિટાચી મશીન સહિત અંદાજિત રૂપિયા 6 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો. પોલીસને સાથે રાખીને ખનીજ વિભાગે 15 ડમ્પર મશીનો અને એક હિટાચી મશીન સહિત અંદાજિત રૂપિયા 6 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો. કાર્યવાહીના પગલે ભૂમાફિયાઓમાં ફફડાટ. પાટણ પંથકમાં ગેરકાયદેસર રીતે ભૂમાફિયાઓ દ્વારા રેતીનું ખનન કરાતું હોવાની બુમરાણ વચ્ચે ગતરાત્રે ખનીજ વિભાગે પોલીસને સાથે રાખીને ચોક્કસ બાતમીના આધારે બનાસ નદીના પટમાં ઓચિંતી છાપો મારી નદીના પટમાં ચાલતા ગેરકાયદેસરની ખનન પ્રવૃત્તિનો પર્દાફાશ કરી 15 ડમ્પરો અને એક હિટાચી મશીન મળી અંદાજિત રૂપિયા 6 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હોવાનું જાણવા મળ્યું છે. પાટણ જિલ્લા ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતાની કચેરી દ્વારા અવારનવાર પાટણ પંથકમાં ગેરકાયદેસર રીતે ભૂમાફિયાઓ દ્વારા ચાલતા રેતી ખનન મામલે તપાસ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતી હોય છે, છતાં ભૂમાફિયાઓ દ્વારા રેતીનું ખનન ચાલુ રખાતું હોવાની બુમરાણ વચ્ચે ગતરાત્રે ખનન વિભાગે પોલીસને સાથે રાખીને ચોક્કસ બાતમીના આધારે સરસ્વતી તાલુકાના દેલિયાથર ગામ પાસેની બનાસ નદીના પટમાં ઓચિંતી રેડ કરી ભૂમાફિયાઓ દ્વારા ચાલતા ગેરકાયદેસરની રેતી ખનનનો પર્દાફાશ કરી 15 ડમ્પરો અને એક હિટાચી મશીન મળી અંદાજિત રૂપિયા 6 કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસને સાથે રાખી ખનન વિભાગે ગેરકાયદેસર ચાલતા ખનન પ્રવૃત્તિનો પર્દાફાશ કરી હાથ ધરેલી કાર્યવાહીને પગલે ભૂમાફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હોવાનું જાણવા મળ્યું છે.